જય ગૌ માતા આજે તારીખ દસ દસ બે હજાર પચીસ ના રોજ ગૌલોકવાસી કાળુભાઈ અર્જનભાઈ બાથાણીના મોક્ષાર્થે બાથાણી પરિવારના સહયોગથી કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ સુરત વરાછા રોડ સરથાણા પોલીસ સ્ટેશન પાછળ આવેલા શ્રી લોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમના વડીલ અને પ્રભુજીઓને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવ્યો જય ગૌ માતા જય ગોપાલ